દર્શક મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જે વિજયભાઈ ગઢવીના ઘરે હું અત્યારે આવ્યો છું અને આ ઘુવડ જે છે એ ઉડીને સવારમાં આવ્યું છે. આજે વિજયભાઈના ઘરે આપ જોઈ શકો છો. આ જો આજે એટલું બધું ઓલું છે, પોતે આજે ખૂબ જ ઓલામાં છે, પોતે ઉડીને આવ્યું છે એટલે વિજયભાઈએ પકડીને રાખ્યું છે. અમે ફોરેસ્ટ ખાતાને જાણ કરી છે કે અહીંયા એક ઘુવડ ઉડીને આવ્યું છે અને તમે આવીને લઈ જાઓ, એટલે થોડી જ વારની અંદરમાં આ ઘુવડને પકડવા માટે થઈને આખી ટીમ આવવાની છે અને આ ઘુવડને અમે છૂટું આકાશમાં ઉડે અને એની સારવાર થાય એના માટે થઈને હું ને વિજયભાઈ બે પ્રયાસો અમે કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ઘુવડનું બચ્ચું આજે ઘુવડ પોતે જ અહીંયા વિજયભાઈના ઘરે આવ્યું છે અને અમે એને રેસ્ક્યુ કરીને અમે જે રેસ્ક્યુ ટીમ છે ફોરેસ્ટની એને બોલાવી છે અને થોડી વારની અંદરમાં જ ફોરેસ્ટની ટીમ આવશે અને આજે ઘુવડને લઈ જશે. તો મિત્રો, અમે પણ પક્ષી પ્રેમી છે, કારણ કે પક્ષીને જે જોઈ શકો છો, જો આ પક્ષી જે છે એને પણ સારવાર થાય, એની સુસાથ થાય એ માટે થઈને અમે BHATI TV પણ અમે અને ભાટી હું પોતે પણ એક પક્ષી પ્રેમી છું, એટલા માટે હું તાત્કાલિક આવ્યો છું અને રેસ્ક્યુ ટીમ ફોરેસ્ટની બોલાવી છે અને થોડી વારમાં રેસ્ક્યુ ટીમ આવી અને આ ઘુવડને લઈ જશે. મિત્રો, એક બચ્ચું તો નથી, મોટું જ છે. આ મિત્રો ઘુવડ એક અહીંયા આવ્યું છે. હવે જો આપ જોઈ શકો છો, હવે આ વિજયભાઈના ઘરે આવ્યું છે આ ઘુવડ અને એ પણ પક્ષી પ્રેમી છે અમે, એટલે હવે એને સાચવીને રાખ્યું છે અને મને બોલાવ્યો છે કે ભાઈ ભાટીભાઈ તમે આવો ને, એટલે હું પણ આવ્યો છું હવે. એટલે અમે ને વિજય હવે જોઈએ હવે આનું કંઈક હવે નિરાકરણ હવે આ કંઈ દેખે એમ છે વિજય.
હા, રાતે જ દેખે, દિવસના નો પાડે.
દિવસના ધૂંધળું બતાવે.
જો દિવસના ધૂંધળું બતાવે, જોઈ શકો છો તમે. જો આ રહ્યું આખું, હું બતાવું તમને આખું. તો અમે ને વિજય કંઈક હવે એનું રસ્તો કરી કંઈક હવે. મિત્રો, એના પગની સેજ ઊંચું લ્યો તો એને
એમ તો ઊંચું થાય છે, ઊભું જ તું અત્યાર
એટલે એના જે મિત્રો એના નખ જો તમે, આ નખ બતાવો તમે મિત્રો, એના નખ જો કેટલી એની અણીદાર નખ છે. જે આપણે કહીએ છીએ ને કે જે કોઈને ઉપાડીને આખું લઈ જવાની એનામાં તાકાત હોય છે, તમે જોઈ શકો છો. જો આ આખું તમે બતાવું છું હું તમને આખે આખું, કારણ કે આવી રીતે તમને જોવા લગભગ નહીં મળે, કારણ કે એના નખ તમે જુઓ, એના નોર એટલા બધા ઓલા હોય છે. અત્યારે જો આ દિવસ છે એટલે એના હિસાબે એની આંખો બંધ છે, કારણ કે એને દેખાતું નથી અને દેખાય તો આછું દેખાય, એટલે ઉડી શકતું નથી એમ. એટલે હવે અહીંયા આવીને છે, એટલે હવે અમે એને વિજય કંઈક હવે એનું નિરાકરણ કરી દઈએ આપણે તમ તારે હો. મિત્રો, એની પાંખ જુઓ તમે આ જોઈ શકો છો.
મિત્રો, બાજ ઘુવડ.
ખોલી.
ખોલી, હા. આંખો એમની ખોલી છે. આપણે જો હું તમને બતાવું છું. જો આ એની હું તમને એની પાંખની એક એક હવે જોશે, તડકો છે ને. જો મિત્રો, હવે એ જોઈ શકશો તમે. હું તમને એની ખાસ કરીને એના પાંખ બતાવું છું. જે મિત્રો, આપણે તમે જે બાજ છે કે ઘુવડ, એ બધા જે છે એ કેટલા તાકાતવર હોય છે, જો આપ જોઈ શકો છો. જો એની હું આખી પાંખ આપને બતાવું છું. થઈ ગઈ છે બિચારાને. આંખો ખોલી છે.